આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે રવિવાર, તો ચાલો પહેલા દર્શન કરી આવીએ માતાજીના. તો મિત્રો આ છે મંદિર. સો હે ગાઈસ, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો લગભગ બાર તેર દિવસ પછી આપણે વિડીયો આવવા છે. તો મિત્રો આજે છે રવિવાર, તો ચાલો પહેલા દર્શન કરી આવીએ માતાજીના. મેં એકલો જ જાઉં છું, તો બને રહેજો વિડીયોમાં, મજા આવશે જોવાની. પેટ્રોલ ભરાઈ દીધું છે, હવે જઈએ આગળ. ચાલો દોસ્તો, Mandvi બ્રિજ પહોંચી ગયા છે આપણે. પહોંચી ગયા છે, ગાડી પાર્ક કરી દીધી છે, તો ચાલો જઈએ. તો મિત્રો આ છે મંદિર, જો પબ્લિક. માસી નારિયેળ શું છે? જોઈ લો મિત્રો પબ્લિક.
મેલડી રે વેળા બની આપણો સમય મળ્યો માં. એ મેલડી ઘડી બે ઘડી વાર ઉતરજે રે ઓ.
તો મિત્રો આ છે મંદિર, જોઈ લો પબ્લિક કેવી છે. તો ચાલો જઈએ હવે ઘેર. આ છે માંડવીની meldi maa. જોઈ પબ્લિક કેટલી બધી જોઈ. સવારે જવું પડે વહેલું, નહીંતર ના મેળ પડે. હવે પબ્લિક નહીં દેખાય દોસ્તો, કારણ કે આપણે બહાર આવી ગયા છે Mandvi ઇલાકાની બહાર. તો હવે જઈએ ઘેર અને જોઈએ આગળ શું કરીએ. તો દોસ્તો ચાલો ઘેર પહોંચી ગયા છે, આગળ શું થાય જોઈએ. હવે રમવા જવાની ઈચ્છા છે ક્રિકેટ.
ઓ બે રન, બે રન,
બહુ ઉતારું ઉતારું, એક ખાલી વાળી જાય.
બસ બરાબર છે. બે આખો દિવસ ક્રિકેટ રમી લીધું, હવે વાગે છે સાંજના સાડા પાંચ. તો ચાલો હવે જઈએ ઘેર, ઘેર નાહી ધોઈને દીવાબત્તી કરીએ. ચાલો.